Hey guys, hello.
Hello guys.
તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજ આપણે ગાડી લઈને નહીં પણ આપણે ઇક્કામાં જવાનું છે. આજ બીજો દિવસ છે એક્ઝામનો, તો આજ આપણે ઇક્કામાં જવાનું છે. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. અને આજ આ બીજો દિવસ છે પરીક્ષાનો. તો મિત્રો, એમ બધા અમે બધા મિત્રો નીકળી ગયા છે ઇક્કામાં. આજ તો ઇક્કામાં જવાનું થયું છે, તો એમ બધા ઇક્કો નીકળી ગયા છે. તો મિત્રો, અમે ટોલ ગેટે પહોંચ્યા છીએ. ટોલ ગેટે આજ તો ઇક્કામાં છે એટલે માસીને કાંઈ પૈસા નથી આપવાના. આજ ટોલ ગેટે પહોંચ્યા છીએ અને હવે ટોલ ગેટેથી હવે ભાવનગર થોડુંક આગું થઈ છે, પંદર પંદરથી વીસ કિલોમીટર. તો મિત્રો, ભાવનગરમાં આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને આપણે પહોંચ્યા છીએ ટોપ થ્રી સર્કલે. ટોપ થ્રી સર્કલથી આપણું સેન્ટર કંઈ આગું નથી, બે કિલોમીટર આગું છે. તો હવે આપણે સાહુ આપણે Exam sentare. તો ગાઈઝ, આપણે સંસ્કાર મંડળ ઉતરી ગયા છીએ. હું હું છે, આકાશભાઈ છે અને મિલનભાઈ છે. સંસ્કાર મંડળ ઉતરી ગયા છીએ અને હવે આપણે પગપાળા જવાનું છે આપણે સેન્ટર પર. અહીંથી સંસ્કાર મંડળથી બે કિલોમીટર આખું થાય છે, ત્યાં સુધી આપણે હાલીને જવાનું છે. તો આપણે આકાશભાઈને હું નીકળી ગયા છીએ. આજે એક્ઝામનો બીજો દિવસ છે અને આપણે એક્ઝામ દેવા નીકળી ગયા છીએ. તો મિત્રો, કાલની જેમ આપણે ગધેડિયામાં પહોંચ્યા છીએ અને ગધેડિયામાં બધા ક્રિકેટ રમતા હતા. કેટલી બધી ટીમો આવેલી છે લાગે છે, ખેલ મહાકુંભ લાગે છે. ક્રિકેટ રમતા હતા બધા લોકો અને આપણે જો જોઈવી છીએ ક્રિકેટ. ક્રિકેટ જોતા જોતા આપણે Exam sentare જવાનું છે, કારણ કે Exam sentare થી ને આપણે જવાનું હોય છે અને ગધેડિયામાંથી આપણે હાલવાનું હોય છે, એટલે આપણે ત્યાંથી હાલીને આપણે Exam sentare જઈએ છીએ. તો મિત્રો, જોઈ શકો છો, જો આ બધા ક્રિકેટ રમે છે. આ ગધેડિયામાં આવું ચાલુ હતું બધું.
તે મિત્રો, અમે Exam sentare તો પહોંચી ગયા, પણ એક કલાકની વાર હતી. તે અમે હવે આ Exam sentare પાસે સર્કલ છે, અહીંયા હવે બેઠા છીએ એમ બધા મિત્રો. જોઈ લો તમે એક્ઝામવાળા.
A few moments later.
તો મિત્રો, હવે એક્ઝામ પૂરી થઈ ગઈ છે અને હું ને આકાશભાઈ ને મિલનભાઈ બધા હાલી નીકળ્યા છીએ હવે ઘર કોઈ. આપણે હવે ઋતિકભાઈની હવે તો ગાડીમાં જવાનું છે. ઋતિકભાઈ ને સાહિલભાઈ આપણી વાટે ઊભા છે, તે હવે આપણે ઘર કોઈ જવાનું છે. તો હવે આ સુધી આપણો વ્લોગ રાખવી હવે, અને અમારો વ્લોગ બન્યો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો અમારા હવે અનધર વ્લોગમાં. તો બાય બાય, ટાટા ગાઈઝ.
Four.